ડભોઈ તાલુકામાંથી પસાર થતી નર્મદા કેનાલ જર્જરિત હાલતમાં હોવાથી ખેડૂતો અને સ્થાનિક રહીશો દ્વારા રિપેરિંગની માંગ કરવામાં આવી છે. ખેડૂતો અને પશુપાલકોના જણાવ્યા અનુસાર સરકારમાંથી કરોડો રૂપિયા રિપેરિંગ કરવા માટેની ગ્રાન્ટ પેટે રૂપિયા આવે છે, છતાં પણ હાલ નર્મદા કેનાલનું સત્તાધીશો દ્વારા રિપેરિંગ કામ કરવામાં આવતું નથી, જેને પરિણામે વધુને વધુ નર્મદા કેનાલના પાળાના પોપડા નીકળીને ઉખડી રહ્યા છે. ચોમાસા પહેલા રિપેરિંગ થાય તેવી ખેડૂતોની માંગ ઉઠી છે. ડભોઈ થરવાસા ચોકડી પાસેથી પસાર થતી નર્મદાની મેઇન કેનાલમાં પાણીના સંરક્ષણ માટે બનાવેલી દિવાલો તૂટી જવાથી ખાડા પડી ગયેલા છે. છેલ્લા એક અઠવાડિયાથી વધુ ખાડો ઊંડો થતો જઈ રહ્યો છે. ડભોઈ નર્મદા નિગમના અધિકારીઓની ઓફિસ પણ નજીક હોય છતાં પણ આ તૂટી ગયેલી કેનાલનો કેટલો ભાગ પર મોટો ખાડો થઈ ગયો છે તે શું દેખાતો નથી? રોજબરોજ આ રોડ ઉપરથી અસંખ્ય વાહનો પસાર થાય છે. જીવના જોખમે વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે. જો કોઈ દુર્ઘટના થશે તો જવાબદાર કોણ લેશે? ત્યારે ડભોઈ થરવાસા ચોકડી પાસે મેઇન કેનાલ પસાર થઈ રહી છે અને અહીંથી કરજણ અને અન્ય ગામોમાં જવા માટે વાહનો પસાર થાય છે. નર્મદા નિગમના અધિકારીઓ રિપેરિંગ કરાવે તેવી વિસ્તારના ખેડૂતો અને વાહન ચાલકોની માંગ ઉઠી છે.